ફરી એક વખત ટિકટોક ગર્લ kirti patel છે તે વિવાદમાં આવ્યા છે. ફરી એક વખત તેમની સામે કેસ થયો છે. તેમની સામે social media માં બદનામ કરવાના અને ખંડણીનો કેસ છે તે ફરિયાદી દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. એક બે નહીં પરંતુ kirti patel સામે ગુજરાતનો આ 10મો કેસ છે. અને વધુ વિગતે આજે વાત કરવી છે કે જે ફરિયાદી છે તે કોણ છે અને કીર્તિ અને ફરિયાદી છે તે બંને શું મિત્રો છે કે કેમ, અને જેણે kirti patel પર અત્યારે કેસ કર્યો છે શું અગાઉ પણ તેની પર કોઈ કેસ થયેલો છે અને આ કેસ કરવાનું મુખ્ય કારણ શું છે, મુખ્ય વિવાદ છે તેની શરૂઆત ક્યાંથી થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. kirti patel એ આજ સવારથી જ ફરી ચર્ચામાં આવ્યા છે, કારણ કે તેમના પર ફરી ખંડણીનો અને social media દ્વારા ધાક ધમકી દેવાનો અને બદનામ કરવાનો કેસ છે તે કરવામાં આવ્યો છે. ગુજરાતમાં kirti patel પરનો આ 10મો કેસ છે અને ફરી તેઓ જેલને હવાલે થયા છે. આપણે એ પણ જણાવી દઈએ કે તેમના પર જેણે કેસ કર્યો છે તેમનું નામ છે, તે યુવકનું નામ છે અલ્પેશ ડોંડા, કે જેઓ રેતી અને કપચીના બિઝનેસ સાથે જોડાયેલા છે. અને આ કેસની શરૂઆત ક્યાંથી થાય છે હવે તેની વિગતે ચર્ચા કરવી છે, કારણ કે અત્યાર સુધી આ પહેલો કેસ નથી. kirti patel પર આની અગાઉ પણ 9 કેસો થઈ ગયેલા છે કે જેમાં તેઓ social media દ્વારા લોકોને ધાક ધમકી આપે છે કે પછી બદનામ કરે છે, તેવા કેસો, તેવી ફરિયાદો તેમના વિરુદ્ધ કરવામાં આવી છે. અને જ્યારે પણ તેઓ જેલમાંથી છૂટે છે ત્યારે ફરી જેવા હતા તેવા જ થઈ જાય છે અને ફરી કોઈ નવો વિવાદ આવે છે, કોઈ નવી ફરિયાદ આવે છે અને તેઓ જેલની સલાખોની પાછળ જતા રહે છે. અહીંયા મુખ્ય પ્રશ્ન એ પણ થાય છે કે kirti patel છે તે શું કરવા માંગે છે? social media નું જે માધ્યમ છે તે દરેક યુવાન, દરેક વૃદ્ધ કે દરેક જનરેશનના લોકો છે તે જોતા હોય છે અને ત્યારે kirti patelના આ પ્રકારના જે વિડીયોઝ છે તે ક્યાંક ને ક્યાંક હર હંમેશ ચર્ચામાં રહે છે, વિવાદમાં રહે છે. એટલે હવે જે આ અલ્પેશ ડોંડા નામનો જે યુવક છે તે પણ આની અગાઉ અરેસ્ટ થઈ ચૂકેલો છે, તેમના વિરુદ્ધ પણ ખંડણીનો ને એ બધાનો આજથી 10 મહિના પહેલા છે તે ફરિયાદ થઈ હતું અને તેમનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. તો પછી આ વખતે એવું તો શું થયું કે કીર્તિ પટેલની વિરુદ્ધ અલ્પેશ ડોંડા નામના યુવકે ફરિયાદ નોંધાવી? આ સમગ્ર ઘટનાની શરૂઆત થાય છે નવેમ્બરથી. નવેમ્બર મહિનામાં એક social media પ્લેટફોર્મ પર એક લાઈવ થતું હતું અને એ લાઈવમાં કોઈ બે યુવાનો છે તે kirti patel વિરુદ્ધ એમ તેમ ગમે તેમ છે તે બોલતા હતા અને ત્યારે આ જે લાઈવ ચાલતું હતું તેમાં અલ્પેશ ડોંડા નામનો યુવક છે તે પણ જોડાયેલો હતો, પરંતુ તે કોઈ પણ પ્રતિક્રિયા આપતો નથી. માત્ર ને માત્ર આ સામેવાળા યુવાનો છે તે શું બોલી રહ્યા છે તેને માત્ર સાંભળવાનું કામ કરે છે અને અહીંયાથી જ આ વિવાદની શરૂઆત થાય છે. kirti patel છે તે અલ્પેશ ડોંડાને ફોન કરે છે ઇન્સ્ટાગ્રામ પર અને કહે છે કે તમે આ શું કર્યું, શા માટે તમે મારી સાઈડ લઈને તેમની વિરુદ્ધમાં કશું બોલ્યા નહીં, જ્યારે તમને ખબર હતી કે તેઓ મારા વિશે એમ તેમ ગમે તેમ વસ્તુઓ બોલી રહ્યા છે. અને અહીંયાથી જ આ વિવાદની શરૂઆત થાય છે. kirti patel જ્યારે અલ્પેશ ડોંડાને ફોન કરે છે ત્યારે માત્ર અલ્પેશ ડોંડાને અભદ્ર શબ્દોમાં ધમકી આપે છે એટલું જ નહીં, પરંતુ અલ્પેશ ડોંડાના જે પત્ની છે તેમને પણ ધમકી આપે છે અને અભદ્ર શબ્દોમાં વાણી પ્રયોગ કરે છે. અહીંયાથી આ કેસ છે તે પોતાનો નવો વળાંક લે છે અને અલ્પેશ ડોંડા છે અને તેમની પત્નીના કહેવા પછી અલ્પેશ ડોંડા છે તે તેમના વિસ્તારના સુરત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે કીર્તિ પટેલની વિરુદ્ધ. કીર્તિ પટેલની વિરુદ્ધ ખંડણી અને social media દ્વારા બદનામ કરવાના જે આરોપ છે તે લગાડવામાં આવે છે અને ફરી kirti patel છે જે જેલની સલાખોની પાછળ છે તે ગયા છે. જ્યારે કીર્તિ પટેલને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવે છે ત્યારના વિડીયોઝ પણ અમે તમને અહીંયા બતાવીશું અને એ વિડીયોઝ જોઈને તમને એવું ફીલ ના થાય, તમને એવું નજર ના પડે કે kirti patel છે તેને કોઈ પણ પ્રકારનો અફસોસ છે, કારણ કે kirti patel એ પહેલી વખત અરેસ્ટ નથી થઈ રહ્યા. આની અગાઉ પણ ઘણા એવા વિવાદો, ઘણી એવી ચર્ચાઓ છે કે જેની પાછળ તેઓ અરેસ્ટ થયા છે અને આ ફરી એક નવો મુદ્દો આવ્યો છે કે જેમાં તેઓ અરેસ્ટ થયા છે. પરંતુ આ મુદ્દો કંઈક અલગ છે, કારણ કે એક વ્યક્તિ જ્યારે એક લાઈવ જોતો હોય છે અને કોઈ પ્રતિક્રિયા તમારી વિરુદ્ધ નથી આપતો ત્યારે તમે તેને ધાક ધમકી આપો, તેમની સાથે તેમના પત્નીને પણ અભદ્ર શબ્દોમાં તમે કોઈ વસ્તુ કહો ત્યારે આ હદ વટી જાય છે અને આ લોકો છે તેમને ફરિયાદ સુધી પહોંચવું પડે છે. હવે આ પહેલો એવો તો કેસ નથી કે જ્યાં kirti patel પર આટલા વિવાદો થયા હોય. આની પહેલા પણ અનેકો ફરિયાદો છે તે થઈ છે કે જેનું પોલીસ પણ કહે છે કે તમારી વિરુદ્ધ આની અગાઉ પણ જેટલી ફરિયાદો થઈ છે તેનું પણ અમે સ્ટેટમેન્ટ છે તે હમણાં જ લઈશું, પરંતુ કીર્તિ પટેલને કોઈ પણ પ્રકારનો અફસોસ છે તે અત્યારે નજરે દેખીતી નજરે તો નથી જ પડી રહ્યો. આ સમગ્ર વિષય પર આપનું શું કહેવું છે? અલ્પેશ ડોંડા છે તેઓ પણ અગાઉ અરેસ્ટ થઈ ચૂક્યા છે અને kirti patel પણ અગાઉ છે તે અરેસ્ટ થઈ ચૂક્યા છે, પરંતુ આ હતી એ સમગ્ર કેસની હકીકત કે ક્યાંથી આ વિવાદની શરૂઆત થઈ છે. નવેમ્બર મહિનાથી આ વિવાદની શરૂઆત થઈ છે અને અત્યારે ડિસેમ્બરમાં ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. આ સમગ્ર કિસ્સા વિશે, આ સમગ્ર ઘટના વિશે આપનું શું કહેવું છે? શું કોઈ social media ઇન્ફ્લુએન્સર છે તેમને આટલો અધિકાર છે, તેમને આટલો હક છે કે પછી તેઓ આ હદે જઈને લોકોને અભદ્ર શબ્દોનો પ્રયોગ કરી શકે? તમારા મંતવ્યો તે તમે અમને અમારા social media પ્લેટફોર્મ પર જઈને જરૂર જણાવજો. આજના માટે બસ આટલું જ. તમે જોતા રહો News Room Gujarat. હું તમને ફરી મળીશ નવા મુદ્દા સાથે, નવી ચર્ચા સાથે અને નવા ખુલાસાઓ સાથે.